તો હું અમુ વિવાહ તે ઉપાડવા જઈએ. આખો દાડો કેટલું હેડ હેડ કે ટોગાઈ કહી જાય કહે.
પછી એને આપવું પડે કે
તાન પછી વન વિવાહ છે તે દોડી દોડીને જવું કે બધાના મોરી.
તે આપણે નહીં જવાનું એવું હોય.
તાન હું તો નહીં જવાની. આ હું આખો દાડો હેડ હેડ.
ફોન કરીને ના આવે તો પછી આપણે ના જવાનું કે જવાનું હોય
તાન અત્યારે અવસર હોય ને ખાવું એવું જ કરે. આપણને દોડા દોડા કરે કે હોકી હેડ હેડ કરતો.
ગરજ છે તો
અને આપણે યુવાન અવસર હોય કે આવી જો દોડતો દોડતો.
એ એમ કે એને ગરજ આવશે ઘડી ઘડી
આમાં આપણે એવું કરવાનું, આપણે કોઈ દોડીને પહેલાં નહીં જવાનું, પછી જ આપણે એનો અવસર અડધો પટે તાને જ જવાય. આપણે અડધું પટી ગયું, ગરો શાંતિ થઈ ગઈ, પછી આ બધું તો થઈ ગયું, અડધું તો ગોદરીજો લેવાનો.
તાણ જવાનું કે આપણો કગરા આપણે એને કગરાબાના
તાન એટલું બધું આપણે વિવાહ અડધા વિવાહ થઈ ગયા, ખવાય ઝોન લઈ જાય, ખાલી ઝોનમાં લઈ જવાનો.
પછી એવું ના થાય ને,
શેમ કુટુંબમાં વ્યવહારમાં ના ઊભું રહેવું પડે?
ઊભું રહેવું પડે એને સમજીને ઊભું રહેવું ઊભું રહે
તાન આપણે શેમ બધા જઈને ઊભો રહીએ છીએ? તો બહાર રહેતો હોય તો એવું ના હોય કે કુટુંબમાં ના જઈએ.
ઊભું રહેવું પડે એને
પણ આપણે પહેલાં જઈએ તો એ ના શું કરવાનું? વસ્તી રીશે બરો, બીજું કશું નહીં.
વિશેષ બળન તા
કે બજારમાં રસન અવસર કરશે કે જવું જ નહીં.
જવું નહીં.
અરે હું તને મેકલું ગાડી લઈને લઈ આવતા.
તો દિયર પીકે ભાઈ ભાભીના છોકરાના લગન જોરા આટલા મારા છોકરાનું નામ લખાયું નહીં કંકોત્રીમાં, પછી શું કે કે લગનમાં આવતા નહીં એમ કે.
હા હા, આપણે થોડું લખાવાનું હોય, આપણે થોડું લખાવાનું હોય છે. આપણે લખાવાનું આપણું આને જ્યાં.
લખાવાનું જાય તમને ખબર શું પડે?
હા
ભત્રીજાના લગન છે, જો આ મારા સિધલાનું નામ લખાયું નહીં કંકોત્રીમાં, ટૌકામાં નામ ના લખાવવું પડે તો નામ લખાયું નહીં, તમારે જવાનું નહીં લગનમાં.
હા, તમે નહીં જો તો હું તાર વાટી જવાનું કેવાનું, હું થોડી જાઉં.
તાણ એમ પાસે શું કે આ તાર છોકરો હક કરવા દેતો નહીં. એ તારી મોટી માનું બધું એ બાજુ બંધ કરી દીધું છે.
રો રો.
આપણે લડીએ તો દરવાજો બરવાજો બધું બંધ. હવે અહીંયા આવવા જવાનું બંધ કરી દેવાનું છે. લગનમાં જવું નહીં કે કોઈ જાતનો સંબંધ રાખવો નહીં ઈવન જોડે.
હા તો
અને તમે જતા નહીં, શું કીધું?
હું તો ના જાઉં, તો ના એટલે મારું કા જવું
તમારા ભાઈએ ના અને તમારા ભાઈએ ના પાડતા હતા કે મારે એકને એક છોકરાનું નામ લખાય નહીં કંકોત્રીમાં, તો કે હું હાનું જવાય, ના જવાય કે.
ના જવાય.
એ બધા એમ પાસે શું કે કે ભૂલી ગયા. એમ કેવી રીતના ભૂલી ગયા?
આપણે ભૂલી જવાનું નીકળ જઈએ ઈકન થોડું જવું.
તાણ કાલે અમારા છોકરો મોટો થાય પરણાવશું તો પછી અમે એમનું નામ નહીં લખાઈએ. સાચી જ વાત છે કે?
હમ
તાણ તમારા ભાઈ તો નોકરી ગયા છે તે એ તો કહેતા હતા તું જે કરે એ ખરું.
તો જે કરો તો હો
મોટા મને કીધું છે કે આવજો, એમને નતા બોલાવે ને એટલે તો નામ લખાયું નહીં છોકરાનું.
હેર તો થઈ ગયો આપણે તો
તાણ એ છોકરા અમાય
ભૂલ પડી યાર. ના એ ભૂલ પડશે, ના ના ખબર પડતી નહીં. ઓમ હેડી ખબર પડતી નહીં.
એ ઘરમાં રહેવાનું હોય, શું કરીએ કો?
આ મોબાઈલ ફોડી નાખ્યા લ્યો.
એ ઘરમાં રહેવાનું છે એટલે.
આટલા જેણા છોકરાનું બાપા નોમ ના લખાયો છે કેવાય માણસ. નોમ લખાયા નહીં જ્યો ના લખાવું પડે નોમ બાપડાનું. એટલું એ છોકરો હું એને બહાર પડ્યો, લખાવું પડે નોમ એને.
હે બા, તમે મને કહો કે પેલા મારા છોકરાનું નામ લખાય નહીં કંકુત્રીમાં, તમે અમે લગ્નમાં આવવાનું નહીં.
બોલો લગ્નમાં તમારે આવવું પડશે એમ ના આવો.
ચાહી ના આઈએ, તમે જોયું ને મારે એક એક ના એક છોકરાનું નામ લખાય નહીં કંકોત્રીમાં ઈવોને.
બસ તમે સોય છે વધારે જણો, થોડો જણો છો.
અને ખાલી ઉપરલા મને કીધું કે આવજો.
એ તો બસ તમારે કાલ છે, તમારે લગ્ન આવે પછી એ એવું કરશે ને.
ઈવોને એવું કર્યું તારે એટલે અમે તો એવું કરવાના જ છીએ ને, તો જેણા છીએ અમે કરીએ ચાલે, અમને કોઈ કેવા નહીં આવે તમે તેમ આવું કરી. ઈવોને નતા બોલાવા તો પ્રેમથી ના પાડી દીધું તે ના આવે, પણ આ તો નામ ના લખાય છોકરાનું.
કોઈ ના, એને આટલો સૌ છે, તમે આવજો. ચો વધારે
તઈ બધા બેઠા થઈ જાય અવસર, તો એમાં શું પડી રહેવાનું અવસરોનું? આવું અત્યારથી કરો પછી શું કરવાનું અમારે તો.
તમારે તો આવવું પડે, ના હોય ચાલતું હશે.
પેલા પીકે ભૈયા આવવાના નહીં, એ ના પાડતા હતા.
એ તો એ તો એને એને કે બોલાવશે, તમારે આવવાનું.
આ તો બધાને મોઢે એમ કે હે કે એ તો ના પાડો ખાવાની ના પાડો, પણ તમે એવું કર્યું છે કોઈ બધાને નહીં ખબર પડતી હોય કે આટલું છોકરું જેનું નામ લખાયું નહીં, અમારું તો ના લખાયું ચાલો, પણ છોકરાને ના લખાયું.
એને ભૂલી ગયો, ભૂલ થઈ એવો ના એવું ના થાય ને, ભૂલ થઈ હોય તો
ભૂલ નહીં થઈ ને હાથે કરીને એમને એવું કર્યું હશે કે લગનમાં આવવા નહીં.
ના કરે એવો છોકરાને તો કરતો કોઈ ના કરે એવું. ભૂલી જાવ, ભૂલ ભૂલી જાવ ને તો જ ના કરે.
તાણ વળી અમારે તો કઈ આબુ નહીં લગનમાં, કરજો તમે તાર લગન. અમે મારા ભાઈના લગન છે, અમે તો અહીંયા જતા રહેવાના છીએ.
અને આપણા ઘરના હોય ને ભાઈના એ પણ છે પછી તો ચાલે.
તાણ શું રેવું રાખ્યું જ છે જો આ ઈવોને. તાણ વળી આટલું આટલું ખવા ઓરવા ગયા તો અમને કીધું નહીં, માટ માટ કે હેડો તમે દેરાણી થવું છું ઈવોન તો ના કેવું પડે મને.
ઘરના અવસરમાં તમારે આવવું પડે. એ કેવું પડે કે એને ભૂલ છે, બોલાવવો પડે.
તાણ આ તો મોટું થઈ જાવું છે એમને, બીજું ના ના મોટું થઈ જાવું છે ઈવોને, કશું નહીં. તાણ વળી
એને બોલાવવો પડે.
લગન લીધા એટલે કે હવે આવજો, ખાલી એક વાર કેવા આવ્યા છે કે આવજો. એટલે અમે તો શું બહાર બેહી રહી હતી કે તમે કહેશો એટલે આવી આવું અમે.
કોઈ ના, હવે ભૂલ થઈ એ થઈ, હવે આવવાનું તમારે છે, ના આવે ચાલતું હશે.
તાણ એક ઓહળીએ ઘર છે, ના કેવું પડે.
કેવું પડે, એની ભૂલ છે, કેવું પડે.
તાણ ઓરવા જઈએ તાણ મને ના કેવું પડે ઈવન. તાણ એનું મોટું થઈ જાવ છે. ના ના તાણ વળી આ તો ઈવન પેલી બાર જાતા જોયા ને પેલી શંપાન ઘર હામું, એટલે હું અહીંયા આવી તમને કેવા કે અમને કેવા ના આવતા, અમે નહીં આવીએ જાઓ.
કહું છું એની ભૂલ છે, કેવું પડે એને.
તાણ
કોઈને આટલા વખત આવજો, એને હું કેવું હેડો. હા, હું તમારે
તાણ ભૂલ ભૂલવા જેવી હોય ને તો ભૂલી જઈએ માં, નકર એમને એમ તો હાની ભૂલાય કો.
હું તમારે
આ કેટલા ફોન કર્યા, કેટલા ફોન કર્યા. રોમસા આવે છે, આવે છે, ઈનું આવશે ને. રોમસા જવું નહીં, રોમસા જવું નહીં. જો વારું એને એમ ખબર પડે, નહીં આવે તો કોઈ ના. માં તો ઘણી વસ્તી આવશે, એના વગર શું વિવાહ વગર પડી રહેશે? કાલ મારા છોકરો પરણીને આવી જશે. ઓહો, એ શું ખબર છે એને મારા વગર પડી રહે? એના મનથી એવું છે, એના મનથી એવું હોય તો મનમોની કાઢી નાખી. હા, ફોન ઉપાડે તો હું કહું ખબર, ફોન ઉપાડતી નહીં ને. ફોન ઉપાડે ને તો બરાબર નહીં લઉં, નહીં આવે તો કોઈ ના, નહીં આવે તો ઘણાય ભાઈ આપણે જવાનું ને ઈવોને લાવવાના. ઈ હું નહીં આવે તો મોય અવસર ભેરાઈ જશે, ઈવન મંદિર ભેરાઈ જશે. હેડ હેડ ભેરાઈ જતો અવસર કદી એ ના ભેરાડે.
અને મારો છોકરો પરણીને ઘેરે આવી જાય ને પડદોને આવીને જતી રહે, અને એના વગર શું પડી રહેશે? હેડો, કોઈ ભાઈઓ વગર પડી રહેવાનું નહીં. ભાઈ ના આવું તો શું ટકા દબાવવા જવાનું? વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.